અને વિયાન પાછળ સુઈ ગયો જો અત્યારે સીટમાં, અને નીંદર આવતી હતી એટલે એ સુઈ ગયો ઘડીક, એટલે રાજકોટ પહોંચી જાય ત્યાં સુધીમાં એને થોડીક નીંદર થઈ જાય. અને આજ તો છે ઇન્ડિપેન્ડન્સ ડે, તો બધાને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. વિયાન ગમ્યું કઈ? ના હે એક જોડી અને એક નાઇટ ડ્રેસનો ડ્રેસ છે અને બે એક ટી શર્ટ હશે હજી નાઇટ ડ્રેસનું બ્લેક કલર. હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે અમે લોકો જાય છીએ રાજકોટ સાતમ આઠમની Shopping કરવા કા. અને વિયાન પાછળ સુઈ ગયો જો અત્યારે સીટમાં, અને નીંદર આવતી હતી એટલે એ સુઈ ગયો ઘડીક, એટલે રાજકોટ પહોંચી જાય ત્યાં સુધીમાં એને થોડીક નીંદર થઈ જાય. અને આજ તો છે ઇન્ડિપેન્ડન્સ ડે, તો બધાને હેપી ઇન્ડિપેન્ડન્સ ડે. વિયાન સવારે ગયો તો સ્કૂલે, ત્યાં કોસ્ચ્યુમ નહોતા આપ્યા એને ઘરે કાલે, એટલે થોડાક ઢીલા થયા હતા કોસ્ચ્યુમ, સ્કૂલે જ પહેરાવ્યા હતા મેં મેં તો થોડાક ઢીલા થયા હતા. અને એ વિડીયો હું એડ કરી દઉં છું, તો જોઈ લેજો. અને પૂજાને નક્ષિત નહીં આવવાના હતા, પણ નક્ષિત ન આવ્યો, રોતો તો ભાવેશભાઈ આવે તો જ આવું, નકર ન આવું, પપ્પા આવે તો જ આવું, એટલે આવ્યો જ નહીં, રોતો તો. એને ગમે અહીંયા જાય ને તો ભાવેશભાઈ ભેગા જ હોય, અને ભાવેશભાઈ ન આવે તો પૂજાને ન આવવા દે, તો એવું બધું છે. તો એની શોપિંગ બાકી રહી જશે, તો એ પછી પાછા જઈ આવશે એક બે દિવસ પછી. અને આપણે આજે સાતમ આઠમની Shopping કરી લઈ, કેમ કે વધારે તો પડતા તો મારે તો કાંઈ ઈચ્છા નથી કપડાં લેવાની, ગમે તો જ લેવા છે. અને વિયાનના અને પ્રકાશના લેવાના છે, તો સાંજ સુધી શોપિંગ કરશું નિરાતે, કાંઈ ઉપાધિ છે નહીં ઘરે જવાની. કેમ કે કાલે કાલે દશામાન ના પરમ દિવસે હતું કા જાગરણ, પરમ દિવસે જાગરણ હતું તો આખી રાત જાગ્યા હતા. કાલે વિયાન સ્કૂલે ગયો નતો ને આજ પંદર ઓગસ્ટ હતી, તો કીધું રાજકોટ જઈ આવીએ, એટલે આજ રજા છે તો નિરાતે શોપિંગ થઈ જાય. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. વિયાન સ્કૂલેથી આવી ગયો, પોલીસનો યુનિફોર્મ પહેરીને, કોસ્ચ્યુમ ત્યાંથી આપ્યા હતા, કાલ તો નહોતા આપ્યા. નક્ષિત ક્યાં ગયો? નક્ષિતનો ફોટો પાડવાની પૂજા ટ્રાય કરે પણ નક્ષિત રોવે હે.
<laughs> વાવ,
કાઢી દો, કાઢી દો, હાલો કાઢી દો.
આમ ફિટિંગ ન કર્યા હોય, જો અગાઉ દીધા હોય ને તો ફિટિંગ થઈ જાય.
હા, ફિટિંગ થઈ જાય. આ તો કેવા લાગે
આ કાલે નહોતા આવ્યા અને આજે આવ્યા, એટલે જો વિયાન તો કાઢવાય માંડ્યો. પછી તાત્કાલિકમાં તો ફિટિંગ થાય ને, એટલે સવારે પહેરાવી દીધા હશે મેં મેં કાઢી નાખ, તૂટી ન જાય હો. હા, એ કાઢી નાખ.
બે ભાઈ, સેલ્યુટ કરો.
તો ગાઈસ, ફાઇનલી આપણે રાજકોટ પહોંચી ગયા છીએ અને વિયાન હજી સૂતો છે, એને ઉઠાડવો પડશે અને ડાયરેક્ટ અમે જાય છીએ ત્રિકોણ બાગવાળા ઝુડિયોમાં, કેમ કે અહીંયા ન્યૂ કલેક્શન હોય, છોકરાઓનું સારું હોય છે. પૂજાની લઈ આવ્યા હતા હમણાં થોડાક દિવસ પહેલાં કા વિયાનના નક્ષિતના બેના બહુ સારા હતા શર્ટ ને બધું. તો પહેલાં અહીંયા જોઈ લઈ, નહીં મેળાવે તો પછી જાશું. તો ચાલો, નિખિલ આવે છે થોડીક વારમાં, કેમ કે નિખિલ રાજકોટ છે આજ, નગર.
પાર્કિંગમાં રાખવામાં.
હા, તકલીફ પડશે થોડીક કા, કેમ કે આજ ટ્રાફિક હશે ને હવે અમે તહેવાર આવે છે એટલે ટ્રાફિક તો રહેશે જ, એટલે જ અમે થોડાક વહેલા આવ્યા તોય ટ્રાફિક તો છે જ.
હમ
તો ચાલો, હવે નિખિલ આવે ને ત્યાં થોડીક વાર એની રાહ જોઈ લઈ અને અંદર જઈને પછી જોઈ લઈ, ત્યાં નિખિલ આવી જાય કા આપણે અંદર જઈ, નગર અહીં ગરમી તડકે પાર્કિંગમાં જગ્યા નથી.
હમ હાલ તું વિયાનને ઉતાર.
હા, હાલો, ગાડી એક કાઢે છે તો અમે રાખી દઈએ, નકર પછી કોક આવી જશે અને વિયાનને ઉઠાડી લો. શું વિયાનભાઈ, નીંદર કરી લીધી? હે, વોટર ડ્રિંક કરવું? હે હા, વિયાન ગઈમું કઈ? ટ્રાફિક ટ્રાફિક બહુ છે બેટા, થાકી જ જઈશ તું આજ તો. હજી તો બાકી જ છે બધું લેવાનું. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા પ્રકાશ એ નથી ખબર આજ તો.
ગઈ છે પોણા છ જેવું.
એટલા બધા થઈ ગયા, પોણા
તો
હમ રાઈટ, પોણા છ.
છ થઈ ગયા ને આજ તો શોપિંગમાં ટાઈમ જ કેમ વયો ગયો ખબર ન પડી. કા
કેમ કે તારું કઈ લીધું નથી એટલે.
સાચી વાત છે, મારે તો ઊભા ઊભા જોવાનું જ હતું, મારું તો કાંઈ લીધું જ નથી. મેં વિયાનનું પ્રકાશનું જ લીધું બધું, અને વિયાનનું તો પેન્ટ બાકી રહી ગયું હોય એક, એ બાકી રહી ગયું.
હમ
અને નિખિલ અમારા જોડે ક્યારનો આવી ગયો, પણ એને કાંઈ અમને વિડીયો બનાવવાનો ટાઈમ મને મળ્યો જ નથી. બધા શોપિંગમાં બિઝી થઈ ગયા હતા. ને હવે નિખિલ અહીંયા ફાટકે ઉતરી જશે. કા નિખિલ?
આઠ કે ચા પીને
ચા પીને પછી નિખિલ જશે ઘરે ને અમે જઈશું કાલાવાડ. આજ પ્રકાશને બધી શોપિંગ થઈ ગઈ, શૂઝ ને બધું કપડાં.
નાસ્તો હવે કેટલો નાસ્તો કરવો? મારા વરદી કઈ ઉપાધિ આવતી સાતમ આઠમ હવે.
હવે પ્રકાશને ઉપાધિ નહીં કાંઈ, કપડાં લેવાના નહીં. મારે એકને ઉપાધિ રહી
ફાટક બંધ કરી દ્યો પપ્પા, પેલા ફાટક તો બંધ કરી દ્યો માથી.
ને વિયાનને લેવાઈ ગયા. તારે આપણેથી થાય ફાટક બંધ?
મયંક નું અહીંયા છોડ્યું. જો નાસ્તો કરવો કઈ, જો પડ્યો જ છે. એ મને ખબર હતી ઓલો સલીમભાઈ અગર આવશે જ નહીં.
હા.
હે,
હાલ આપણો જ નાસ્તો હે, લેવો તારે ખાવું કઈ?
હા.
જો સાબુદાણા ને ફરાળી જ છે.
હા, આટલું બધું તમે ફરાળ કરો.
હું હજી એક બે.
નિખિલ શ્રાવણ મહિનો રહ્યો છે અને ફરાળ જોવો તમે.
હાલ હું ખાવું એ આપણું જ છે.
આ શ્રાવણ મહિનો તો નિખિલ
હે
પાણી પી
હું ખાવું બોલ, આપણું જ છે. હા ખાવું હે.
શું એ પડ્યું અહીંયા જ રાખ્યું તું ક્યાંક મેં. પાછળ જોવો, કા સાઈડમાં નીચે વયો ગયો હશે બોટલ.
હું પાણી ભર્યો બોટલ લઈ લો.
આ રહ્યું મેં ભર્યું તું. એ ભાવશે સાબુદાણાની હે હો.
બહુ સારી, બહુ સારી આવે.
હે હારી તો આવે, પણ ભાઈને કાંઈ ભાવવું જોઈએ ને.
ચા દઈ ને
થોડું ખાઈ લે ઘડીક, એટલે એવા થઈ જાય.
ચા પીવી ચા બે.
ના માને चाय नहीं पीने का, चाय मैं पीती ही नहीं, सुबह सुबह एक बार ही पीती हूँ।
હું સાબુદાણા હવે અમારું નથી, ગામનું છે, અમે બીજાનું લઈ લઈશું.
<laughs> તો ગાઈસ ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ શોપિંગ કરીને કાલાવાડ. પ્રકાશે આજ તો બહુ શોપિંગ કરી લીધી કા.
વરસ દિવસની ભેગી કરી લીધી.
હા, અને વિયાન જો પાછળ વયો ગયો છે ને, જો એના ફેનથી અને હોરન લીધા એને સ્પ્લેન્ડરના. તમારે સ્પ્લેન્ડરના હે ને?
વિયાનનું સ્પ્લેન્ડર છે
હા, તો એના હોરન લીધા એટલે વિયાનને મજા આવે છે, એ ગાડી સમજીને પાછળ રમે છે. અને અમે લોકો નીકળી ગયા અને હવે અમે જાય છીએ લાઈવ પફ ખાવા એજી ચોકમાં.
હવે.
મને ભાવે પફ વધારે, બીજું કાંઈ ઓછું ભાવે. એટલે પ્રકાશ એમ કે તને નાસ્તો કરાવવું પણ તને કાંઈ ભાવતું જ નથી, એટલે લાઈવ પફ ભાવે તો પફ ખાઈ લઈ બધાય.
ગાડી
વિયાન પફ ખાવા ને?
હું નહીં ખાઉં.
તમે નહીં ખાવા?
સારું કહેવાય. લ્યો, પ્રકાશને પફ નથી ખાવા,
અહીંયા ચૂચું છે.
પફ જ હશે, કાંઈ શું શું હશે નહીં,
નકર તો પફ હોય તો મૂકે નહીં.
હે
એટલે
પફ જ હશે, બીજું કાંઈ નહીં હોય. તે ઘણું ખાઈ લીધું છે આજ.
વેફર ને બિસ્કીટ ને ઘણું ખાઈ લીધું.
હવે આપણે ફેરવીને વાં ગાડી રાખી દે.
મમ્મા, ઓલું નથી ખાધું, લાવો ઈ.
હમ ફરી ફરીને જવું પડશે,
હમ
મમ્મા, ઓલું લાવો તો નથી ખાધું.
નકર ગાડી નહીં રે. શું સાબુદાણા, એ સાબુદાણાની ચિપ્સ છે એ નિખિલે આપી. નિખિલ રહ્યો છે શ્રાવણ મહિનો, આખો શ્રાવણ મહિનો રહેવાનો છે, એટલે ફરાળનો કોથરો ભર્યો તો મેં તમને બતાવ્યો એક્ટિવામાં. તો એ નિખિલ વિયાને લઈ લીધું છે એક. બહુ ભાવતું નથી એને એવું બધું કે ભાવે વિયાન? હમ
વિયાન આ બધું ખાઈ ખાઈને ઓના જેવો થઈ જાય. ઓલી છોકરી હતી એના જેવો.
હા, અહીંયા છોકરીઓ બે નાની નાની હતી, માગતી હતી તો ફરાળનું બધું અડતી હતી.
કેવી છોકરી હતી વિયાન?
નિખિલ કે એ લેમાં, હું તને બીજું લઈ દઉં. પછી નિખિલે લઈ દીધા કુરકુરિયા બેને.
હે વિયાની છોકરી કેવી હતી?
પછી બે બે બેને હા, અને હતી આ જાડી, તમે વિડીયોમાં કદાચ આવી હશે તો જોઈએ હશે.
પાતરી પાતરી હતી કા વિયાન?
તો વિયાનને પ્રકાશ કહે કે પડીકા ખાઈને તો આવા જાડા થઈ જાય, એટલે વિયાન પડીકા ખાવાનું હવે બંધ કરે તો સારું. કા વિયાન?
કેદીથી બંધ કરવાનો વિયાન?
હે વિયાન, પડીકા ખાઈશ તો ઓલી છોકરી જેવો થઈ જઈશ. હે,
ખાવું એવું?
હા,
હે
તો વિયાનને એવું થવું છે જાડુ. હાલો તો હાલો હવે આપણે પફ ખાઈ લઈ ફટાફટ, પછી નીકળી જાય સીધા ઘરે. તો ગાઈસ, આપણો પફ આવી ગયો છે ને મેં થોડો ખાઈ લીધો છે.
બહુ ભૂખ લાગી હતી, વિયાન પડી ગયો.
હમ અને પ્રકાશને નતો ખાવો, અને આમ જોવો ખાઈ લીધો.
ઓલા ભાઈ સલાહ કરી લેતા જાવ.
શું સલાહ કરી? ખાઈ લેજો એમ.
હા,
મારે તો ઢાંડું ભાંગી ગયું,
ટીંડું ભાંગી ગયું કે ઢાંઢું ભાંગી ગયું, ઢાંઢું.
શું થયું? શું થયું?
ઢાંડું ભાંગી ગયું.
ઓલા હોરન તો બતાવી દે આપડે.
ઉભા રહ્યો, રંગ બતાવું.
જો વિયાને ઓરન લીધા એના સ્પ્લેન્ડરના. કા વિયાન? પડીશ હવે, રેવા દે. હાલો ખાવા માંડો. જો પ્રકાશ ખાવા માંડ્યા વ્યુ,
પાછું પડી જાય.
પછી આપણે ખાવામાં બાકી રહી જશું. ખાવા માંડો ફટાફટ. તો ગાઈસ, અત્યારે અમે પહોંચી ગયા છીએ વડાળાના પાટીએ, અને વડાળાના પાટીએ પ્રકાશ પુરાવે છે ગેસ. તો અમે બે બેઠા છીએ રાહ જોઈને. કા વિયાન? પ્રકાશની રાહ જોઈને અમે બે બેઠા છીએ અને વડાળાના પાટીએ અમે આરાધના હોટલમાં જમવા આવી, એની બાજુમાં જ પેટ્રોલ પંપ છે. કા વિયાન, હિંચકા ખાવાનું મન થયું? તો વિયાનને હિંચકા ખાવાનું મન થયું, પણ હમણાં પ્રકાશ આવી જાય એટલે જવા નહીં મળે. તો અમે પ્રકાશની રાહ જોઈને બેઠા છીએ. અને જો અને નિકાવા ઈકો રોકતા હતા અને વડાળાની પાટીએ રોકે છે, એટલે વિયાને ફોન કર્યો અનિલ ફોને. શું ફોન કર્યો?
તમે કહી દો તો મેં નથી કહ્યું.
મેં કર્યો હતો, મેં કર્યો હતો પણ ઉપાડ્યો નહોતો, તો પપ્પાએ કર્યો હતો, તો પપ્પામાં આવ્યો હતો.
હા,
તો બે જગ્યાએ ઈકા રોકતા હતા, એટલે અત્યારે વર્ધી તેડીને આવતા હોય ઈકાવાળા, અનિલભાઈના ત્રણ ઈકો. એટલે પ્રકાશે ફોન કરી દીધો, એટલે આડા હવડા કંઈક થઈ જાય, નકર પછી મેમાં આપે. તો ચાલો, પ્રકાશ ગેસ પુરાવીને આવી ગયા છે ને હવે આપણે જાય ઘરે. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ગાઈસ, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ શોપિંગ કરીને. જો આટલી બધી શોપિંગ કરી લીધી.
હેલો દોસ્તો, ક્યા ચાલ હાલ ચાલ હે?
હજી અડધી બેગ હજી અડધી બેગ પ્રકાશ બહાર લઈ ગયા છે. અને આ છે પ્રકાશના કપડાં.
એમાંય પ્રકાશના, એ પ્રકાશના હે એક જોડી અને એક નાઇટ ડ્રેસનો ડ્રેસ છે અને બે એક ટી શર્ટ હશે હજી નાઇટ ડ્રેસનું બ્લેક કલરનું. હમ અને મારા ના એના શૂઝ નથી લીધા મેં. હા, એમાં એ પેન્ટ લીધું હાલે ને, એ જુડિયોમાંથી લીધું. જુડિયોમાં પેન્ટ પૂછા બહુ મસ્ત ના હતા, આવા કલર કલરના.
આને
હા, બધાય કલર હતા, sky blue, navy blue, black, grey. આ શર્ટ પૂજા લઈ આવી હતી જુડિયોમાંથી કા રાજકોટ ગયા તે દી, નક્ષિતની ગયા તે દી. અને અત્યારે પેન્ટ લીધું. આજ શર્ટ એવા બધા નહોતા જુડિયોમાં.
હોય ત્યારે હોય.
હા, પણ અમે ત્રિકોણ બાગવાળા જુડિયોમાં ગયા હતા, અહીંયા નહોતા શર્ટ સારા. પછી અહીંયાથી એક પેન્ટ લીધું અને આ પેન્ટાલૂનમાંથી એક ઓલું લીધું, જો બ્લેઝર જેવું ડેનિમનું કોટી ડેનિમ, એમાં નથી.
આમાં નથી. એ આ હોય બ્લેક જીન્સ
હા એ હા એ ડેનિમની કોટી લીધી પેન્ટાલૂનમાંથી.
જેકેટ હે, જેકેટ.
હમ નિખિલ કે લઈ લે ને જેકેટ, ઓમેય શિયાળો હવે આવશે ને. પછી એના આઠ હજાર નવસો નવ્વાણું ના.
હા, મેં લીધા આઠ હજાર નવસો નવ્વાણું ના.
આજ તમારી જ શોપિંગ થઈ ગઈ છે.
મારે ખર્ચો બહુ વધારે થઈ ગયો
આ ચંપલના કેટલા હશે પૂજા? અંદાજિત કેટલા હશે? મને નથી ખબર પડતી.
છે.
ઓરિજિનલ
ઓરિજિનલ તો આવે કેટલાના પ્રકાશ?
એ તો ફર્સ્ટ કોપી આવે.
આ ફર્સ્ટ કોપી છે, આ અગિયારસો ના.
હમ
હા, મેં ના પ્રકાશે જ લીધા હો, આ જોયા પહેર્યા ને લીધા, આ એક રાખો. તો નિખિલને મેં પૂછ્યું, મેં નિખિલ આ કેટલાક ના હશે? કે તમ નિખિલે પહેર્યા હતા ને એ સાડા ચાર હજારના એને પહેર્યા હતા. હા, આવામાં જ એને ઓરિજિનલ.
ઓરિજિનલ
હા, તો મેં કીધું આ કેટલાક ના હશે નિખિલ? તો કે આ આઠસો ઉપર તો હશે જી. કે મેં તો આના આઠસો રૂપિયા હોય? તો કે હા લે.
નેપકિન બતાવ્યા ને
નેપકિન વિયાનના, જો મારે દર વખતે ગુંદાવાડીમાં જાઉં ને એટલે બે નેપકિન લેવાના વિયાન માટે. ખોઈ જ નાખે, જેટલા હોય ને એટલા પૂરા જ ન પડે એને.
હાલો ચલો, સરસ છે.
ચંપલ તો બતાવ મારા.
ખુલાઈ ગઈ નહીં શૂઝ નું લીધા.
હમ એને શૂઝ અત્યારે નથી લેવા, એક જોડી દુબઈ વાળા પડ્યા છે અને ઓલા પછી બધા ટૂંકા થઈ જાય. ને આમાં આ છે મારા ચંપલ, મને બહુ ગમી ગયા હતા. હીલ વાળા છે, હું ઊંચી ને પાછા હીલ, તોય ગમી ગયા એટલે લઈ લીધા.
હા, એના ભાવ ઓછા લીધા એટલે તો સાડા સાતસો હતા, સાડા છસો લીધા એને, સેજ ઓલું ટચ છે ને એટલે. ચંપલ તો લીધા પણ મેં મારી કાંઈ વસ્તુ ન લીધી. કપડામાં તો મેળ જ ન આવે ગુંદાવાડીમાં, એવા જ હતા પૂજા, સેમ સેમ જ બધે.
મેં તો પ્લાઝો પહેર્યો. મેં તો સેમ જ પહેર્યું.
હા, પ્લાઝો પેર પણ એ વર્કવાળી, મને તો એવા લેવા જ નથી. મારે સિમ્પલ પેર લેવી છે, એ કાલાવાડમાં બોમ્બે બજારમાં મળી જાય ને તો. તો આટલી બધી શોપિંગ કરી લીધી.
અમને તો બે નક્ષીબેન જવા જ ન દીધા.
પ્રકાશે નાઇટ ડ્રેસ, બે જોડી કપડાં, શૂઝ.
હા, અમે તો રેડી થઈ ગયા હતા તોય પછી નક્ષીબેન ન જવા દીધા.
હા, એ તો કીધું મેં, રેડી થઈ ગયા હતા, જવા જ ન દીધા.
પછી પપ્પા નતા આવવાના ભેગા, અમે બે જવાના હતા તો કે પપ્પા તમે જ હાલો ભેગા.
કેવો રોતો તો પાછો એ એકલો તો આવે નહીં કા.
હા, એકલો ન આવે. ક્યાં ગયા?
અત્યારે ક્યાં ગયો?
ગામમાં ગયા બે બાઈકમાં પેટ્રોલ.
ઠીક, તો બે ગયા છે ગામમાં. પ્રકાશે જ જાજી શોપિંગ કરી લીધી,
હા,
દસ હજારની તો એને જ થઈ ગઈ હશે.
હું દસ વધારે.
તો એ તો તમે શૂઝના ભાવ ખોટા કીધા હતા એટલે.
આ ક્યાંથી લીધી સલીમભાઈ?
હા, એ સલીમભાઈ ત્યાંથી લીધી. એક આ લીસોલીમાંથી લીધી જો, અને એક સલીમભાઈ ત્યાંથી શૂઝ ને એવું બધું, નાઇટ ડ્રેસ ને એવું અહીંયાથી લીધું. તો હાલો, હવે ઘણી બધી શોપિંગ થઈ ગઈ છે. હવે મારા કપડાં બાકી છે, હવે હું મેળે આવે તો અહીંથી લઈશ, નકર પછી મોરબી જઈશ ત્યાંથી લઈ લઈશ. તો ચાલો હવે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ગાઈસ, અત્યારે નવ વાગી ગયા છે અને અમે લોકો જમીને ફ્રી થઈ ગયા. અમે આવ્યા ત્યાં પૂજાએ રસોઈ તો બનાવી નાખી હતી, બટેકાનું શાક, ખીચડી અને રોટલી બનાવી નાખી હતી. પણ મને બહુ ભૂખ નહોતી એટલે મેં જરાક ખાઈને ઊભી થઈ ગઈ. પફ ખાધા હતા મેં પ્રકાશે વિયાને ત્રણેય, એટલે મને કંઈ ભૂખ નહોતી એટલે થોડુંક ખાઈ લીધું, એટલે કામ પતી જાય. એક જમી લે એટલે પછી નિરાશ થઈ જાય કે હાલો જમી લીધું, હવે બધું કામ થઈ જાય. તો જમી લીધું અને બધા ફ્રી થઈ ગયા ને આજ તો આખો દિવસ થાકી ગયા, કેમ કે રાજકોટ બહુ બધું ફર્યા, કેમ બહુ બધું ફર્યા. સવારમાં ના સવારે નહીં, અમે ગયા હતા અહીંથી દોઢક વાગે, એક દોઢ વાગે નીકળ્યા હતા એટલે બે અઢી વાગે પહોંચ્યા. પહેલાં સીધા ડાયરેક્ટ ત્રિકોણ બાગે ઝુડિયોમાં ગયા, અહીંયાથી ગુંદાવાડીમાં ગયા, અહીંયાથી પેન્ટાલૂન ને બિગ બજારની બાજુમાં પેન્ટાલૂન છે ત્યાં ગયા, ત્યાંથી એની બાજુમાં ગ્લીસોલી છે ત્યાં ગયા પ્રકાશના કપડાં લેવા, અને ત્યાંથી પાછા ગયા ફાટક પાસે ઠેઠ રેસકોર્સથી ઓલી સાઈડ એરપોર્ટ રોડ ઉપર ત્યાં ગયા પ્રકાશના કપડાં ને બૂટ ને એવું બધું લેવા. તો આજ તો થકાઈ ગયું મારાથી, કેમ કે મારે કાંઈ લેવાનું નહોતું, મારે ખાલી ઊભા ઊભા જવાનું જ હતું, બેની શોપિંગ જ કરવાની હતી, એટલે મને આજ થોડુંક કંટાળો આવ્યો અને થકાઈ ગયું. તો ચાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં. બાય.